Welcome to all fifth sem student in our electrical department. મિત્રો, આપણો સબ્જેક્ટ છે એનર્જી કન્ઝર્વેશન એન્ડ ઓડિટ. આપણે સેકન્ડ ચેપ્ટર ઉદ્યોગોમાં ઉર્જા સંચયના અભિગમો, આપણું બીજું ચેપ્ટર ચાલુ છે ભાઈ, ઉદ્યોગોમાં ઉર્જા સંચયના અભિગમો. આપણે એમાં કાલે જોયેલું કે ભાઈ ઉદ્યોગોમાં જે પંપ વપરાય છે અને ખેતીમાં કહીએ તો પણ ચાલે કે આપણે ખેતીમાં પાણી ખેંચવા માટે જે પંપ વપરાય છે એનું કઈ રીતે આપણે ઉર્જા બચાવ કરી શકીએ, કે પંપ કયા પ્રકારનો ખરીદીએ, પંપને શું કરીએ, મેન્ટેનન્સ યોગ્ય જગ્યાએ કરાવીએ, એની એક્સરસાઇઝ સારી રીતે કરીએ અને પંપને કઈ રીતે ગોઠવીએ તો ઉર્જા સંચય શક્ય બને છે. એ આપણે ગયા લેક્ચરમાં પંપનું, મોટરનું અને ખાસ કે મોટી મોટી ઓફિસો હોય અને આપણે ઘરે પણ કહીએ તો પણ ચાલે, ઘરે પણ એસી આપણે એર કુલર એર કન્ડિશન વાપરીએ એસી, એમાં કઈ રીતે ઉર્જાનું સંચય શક્ય બને છે એ આપણે ગયા લેક્ચરમાં જોયેલું કે ભાઈ એસીમાં શું થતું હતું મિત્રો, એનું મેન્ટેનન્સ કમ્પ્લીટ કરવાનું અને યોગ્ય પ્રકારની એસીની ખરીદી કરવાની, કોઈ સારા આઉટપુટ આપતું હોય એવી એસી, સારી કંપનીની એસી ખરીદી કરવાની અને એનું મેન્ટેનન્સ, એનો જે પંખો હોય છે બ્લોઅર, એ પણ કેવું રેગ્યુલર સર્વિસ કરાવવાનો, એને સાફ કરાવવાનો, એસીને પણ રેગ્યુલર સાફ કરાવવાની, એના કારીગર જે યોગ્ય કારીગર એને બતાવવાનું. એ જ રીતે પંપનો પણ એ જ રીતે આખું આવતું હતું કે સારો પંપ કંપની લાવવાનો, સારો આઉટપુટવાળો પંપ લાવવાનો, એ બધું પંપમાં આવતું હતું. હવે મિત્રો આપણે આજે જોઈશું તેનો જ એક ભાગ છે ફેન અને બ્લોઅરમાં ઉર્જા સંચય. ફેન એટલે આપણે ઘરે જે પંખો વાપરીએ છીએ નોર્મલ, એ કે કયો શું કરવાથી એમાં પંખામાં શું કરવાથી એનર્જીનો સંચય શક્ય બને છે, એના માટે સોળ સ્ટેપ આપેલા છે, તો આપણે સોલે સોળ વારા ફરતી જોઈશું મિત્રો. ફેન અને બ્લોઅરમાં ઉર્જા સંચય મિત્રો, noise, speed, air steam characteristic, temperature range, operating condition વગેરેને ધ્યાનમાં રાખીને ચોક્કસ પ્રકારનો ફેન પસંદ કરવો જોઈએ. નોઇઝ એટલે અવાજ. જે પંખો વધારે આપણે ઘરે બી જે પંખો અટકર્યા ખરીદી થઈ જાય અટકર્યા કંપનીનો, તો કેવું ચાલુ પંખો તો કેવો અવાજ કેવો કટા કટ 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 એવો અવાજ આવે છે, એટલે એવું થવું જોઈએ ના. એ બધી નાની નાની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પછી સ્પીડ મિત્રો, સ્પીડ કેવી સારી આવી જોઈએ. આપણે કેપેસિટર મોસ્ટ ઓફ સ્પીડ તો કેપેસિટર પર ડિપેન્ડ હોય, પણ એવી ચાલુ કંપનીનો પંખો લાવી દે એની સ્પીડ બરાબર આવે ના. અને કેવો પંખો હલવા માંડે છે, પંખો શું થાય છે મિત્રો, હલવા માંડે છે, હું અપ ડાઉન અપ ડાઉન થાય છે અને સ્પીડ પણ એટલી બધી સારી આવતી નથી. એટલે સારી સ્પીડવાળો, અવાજ ના કરે એવો અને એર સ્ટીમ એટલે એનું સ્ટીમ પર કેવું ઠંડક, સારી ઠંડક રહે આવે એવો પંખો ખરીદ કરવાનો આગ્રહ રાખવાનો મિત્રો. એટલે એ બધું ધ્યાન રાખી અને પંખો ખરીદવાનો, કેમ કે અટકોયા જો પંખો ખરીદીએ તો કેવું આપણને ખાસું બધું નુકસાન થાય. સારું સારી એનો ઠંડક ના આવતી હોય, અવાજ આવતો હોય અને સ્પીડ પણ એટલી બધી હોય ના, એવો પંખો ખરીદી અને કોઈ ફાયદો થતો નથી મિત્રો. એટલે સારા સારી કંપનીનો અને સારી સ્પીડવાળો અને ઓછા અવાજવાળો પંખો ખરીદવાનો મિત્રો. સેકન્ડ છે સિસ્ટમ રેઝિસ્ટન્ટ ઓછું હોવું જોઈએ, ઓછું હોવું જોઈએ. જેનો સિસ્ટમનો રેઝિસ્ટન્સ છે એ કેવો હોવો જોઈએ મિત્રો? ઓછો રાખવાનો. આખી સિસ્ટમ પંખાની છે એનું રેઝિસ્ટન્સ કેટલું રાખવાનું મિત્રો? ઓછું રાખવાનું. જેમ રેઝિસ્ટન્સ ઓછું તેમ પંખાની કેપેસિટી કેવી હોય મિત્રો? વધુ હોય છે મિત્રો. ત્રીજું છે મિત્રો, ફેનને બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ, બીઈપી એટલે બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ પર ઓપરેટ કરવો જોઈએ, જેનાથી શું મિત્રો? ફેનના ફ્લોના વધારા સાથે એફિશિયન્સી વધે અને અમુક ફ્લો પર મહત્તમ થાય છે ત્યારે ઘટે છે. જો ફ્લો પર એફિશિયન્સી મહત્તમ થાય આને બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ કહે છે. બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ એટલે મિત્રો આપણે ચાર પર, ત્રણ પર, બે પર એમ કરીએ છીએ. એટલે સારી સ્પીડ પર જે એફિશિયન્સી સારી આપે, સારા આઉટપુટ આપે એને બેસ્ટ એફિશિયન્સી ફ્લો કહેવાય. એટલે સારા પર આઉટપુટ મળવું જોઈએ. એટલે સારા પર જે આઉટપુટ મળે એમાં બેસ્ટ એફિશિયન્સી કહેવાય મિત્રો. મિત્રો, ફેન બ્લોઅરનું નિયમિત મેન્ટેનન્સ થવું જોઈએ. જે આપણે ફેન બ્લોવર છે એનું મેન્ટેનન્સ કેવું હોવું જોઈએ મિત્રો? નિયમિત, એટલે સમયાંતરે એનું મેન્ટેનન્સ થવું જોઈએ મિત્રો. એર ઇનલેટ સ્મૂથ અને ગોળાકાર એર એન્કોરવાળો હોવો જોઈએ. એર ઇનલેટ એટલે એર સારી રીતે કવર કરી શકે તેવો, એરને કેવું એર સારી એટલે હવા, હવાને સારી રીતે મેન્ટેન કરી શકે તેવો અને ગોળાકાર અનલોકવાળો, એટલે ગોળાકાર લોક ના થાય એટલે ગોળાકાર પંખો તો મોસ્ટ ઓફલી કેવો હોય છે મિત્રો? ગોળાકાર જ હોય છે. એવો પંખો લાવવાનો જેથી કેવું સારી હવા આવે મિત્રો. છઠ્ઠું છે ઇનલેટ આઉટલેટમાં ઓબ્સ્ટ્રક્શન ન હોવા જોઈએ. કે જો ઇનલેટ અને આઉટલેટ જે હોય છે પંખાના, એમાં શું હોય છે મિત્રો? ઓબ્સ્ટ્રક્શન ન હોવા જોઈએ. જે ઓબ્સ્ટ્રક્શન થાય છે એ હોવા જોઈએ ના મિત્રો. સાતમું છે સ્કીન ફિલ્ટર, બ્લેડ વગેરેની સમયાંતરે સફાઈ કરવી જોઈએ. એટલે પંખાની જે સ્કીમ સ્કીન છે એમાં કેવું વરાઈ જાય છે, પછી પેલું કાળું કાળું ધૂળ ને બધું આવી જાય, એ પંખામાં જાય તો એની સ્પીડમાં પણ અસર કરે છે. એટલે સમયાંતરે કેવું એના ધૂળ હોય તો સાફ કરવું પડે અને બ્લેડ એટલે પાંખિયા હોય એ પાંખિયા પણ કેવા સમયાંતરે સાફ કરવા, કેમ કે પંખામાં આજુબાજુ જે ધૂળ હોય એ પંખામાં ચોંટી રહેશે અને એના પર ચોંટે એટલે આપણે કેવું મેન્ટેનન્સ કેવું મિત્રો સમયાંતરે કરવું પડે. એટલે જો એ ના કરીએ, સફાઈ ના કરીએ તો સ્પીડમાં ફેરફાર પડે, એક ધૂળ જેવી અંદર જતી રહે તો કેવું પાંખિયા થોડા સ્પીડ ઓછી કરે છે.
પછી મિત્રો આઠમું, ફેનની સ્પીડ ઓછામાં ઓછી રાખવી પડે. ફેનની સ્પીડ જેમ બને તેમ જરૂર પડે તો જ સ્પીડ વધારે કરવાની, જેમ બને તેમ ફેનની સ્પીડ કેવી રાખવાની? ઓછી રાખવાની. કેમ કે જેમ સ્પીડ ફેનની સ્પીડ ઓછી તેમ કેટલું પાવર ઓછો વપરાય અને એફિશિયન્સી પણ કેવી સારી આવે અને પંખાનું પણ આપણું મેન્ટેનન્સ પણ ઓછું રહે, જળવાઈ રહે છે. એટલે ફેનની જેમ સ્પીડ ઓછી રાખો તેમ સારામાં સારું, બેસ્ટમાં બેસ્ટ હોય કે ફેનની સ્પીડ કેવી ઓછી રાખવાની. જો ફેનની સ્પીડ ઓછી રાખે તો પાવર કેટલો ઓછો વપરાય છે મિત્રો. મિત્રો નવમું છે, જ્યાં બેલ્ટ ડ્રાઈવ હોય ત્યાં બેલ્ટની સ્લીપ ઓછી રાખો. જ્યાં બેલ્ટનું ટ્રેક્શન ચેક કરી પ્રમાણસર રાખો. જે બેલ્ટવાળો પંખો આવે એમાં કેવું બેલ્ટનું ડ્રાઈવ ચેક કરવાનું અને જે સ્લીપ પણ કેવી રાખવાની, મેટની ઓછી રાખવાનું અને બેલ્ટનું ટ્રેક્શન ચેક કરી પ્રમાણસર રાખો. કે બેલ્ટનું જે આપણે પંખા સાથે જોઈન્ટ હોય છે એ કેવું સામાન્ય રીતે કમ્પ્લીટ રાખવાનું, જેથી પાવર લોસ થાય ના. જ્યાં બેલ્ટ જો ઢીલો હોય તો શું થાય મિત્રો, બેલ્ટ સ્લીપ વધારે મારી જાય અને એનું પાવર લોસ થવાનું ભય રહે છે. યોગ્ય જગ્યાની સ્પીડ આપણે મળતી નથી. એટલે વ્યવસ્થિત બેલ્ટ ડ્રાઈવ હોય ત્યાં બેલ્ટની સ્લીપ વ્યવસ્થિત રાખવાની અને બેલ્ટનું ટ્રેક્શન પણ પ્રમાણસર રાખવું જોઈએ મિત્રો. મિત્રો દસમું, વેરિયેબલ ફેન લોડ માટે વેરિયેબલ સ્પીડ ડ્રાઈવનો ઉપયોગ કરવો જોઈએ. વેરિયેબલ જે આ ફેન લોડ છે એના માટે વેરિયેબલ સ્પીડ ડ્રાઈવ હોય છે એનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. મિત્રો દસમું છે, વેરિયેબલ ફેન લોડ માટે વેરિયેબલ સ્પીડ ડ્રાઈવનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો કયું વેરિયેબલ ફેન છે એટલે જે વેરિયેબલ હોય એનો વેરિયેબલ સ્પીડ ડ્રાઈવનો ઉપયોગ કરવો જોઈએ. કે સ્પીડ એની કેવી વેરિયેબલ હોવી જોઈએ અને સ્પીડ જેમ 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 ઠંડક થાય એમ સ્પીડ ઓછી કરવી જોઈએ, એવી સ્પીડનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો અગિયારમું છે, પંપ ડ્રાઈવ અને એનર્જી એફિશિયન્ટ મોટરનો ઉપયોગ કરવો જોઈએ. પંપ ડ્રાઈવ છે માટે જે એનર્જી એફિશિયન્ટ મોટરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો બારમું છે, લીક હોય તો દૂર કરવો જોઈએ. જે ડક હોય છે ઘોર પેલું ફરે એમાં જો લીકેજ હોય તો આખું મોટું નુકસાન થાય છે. જો આ લીકેજને દૂર ના કરવામાં આવે તો એનું રેગ્યુલર પાવર પસાર થતો નથી અને સ્પીડ પણ કેવી ઓછી થઈ જાય, એટલે આપણે આઉટપુટ મળતું નથી. એટલે શું કરવું પડે મિત્રો, એને દૂર કરવો જોઈએ. લીકેજ કેવું દૂર કરવું જોઈએ. મિત્રો ડક્ટમાં વળાંકો ઓછા હોવા જોઈએ. જે વળાંક છે એ પણ કેવા હોવા જોઈએ મિત્રો, ઓછા હોવા જોઈએ. મિત્રો જ્યારે જરૂર ના હોય ત્યાં ફેન અલગ બ્લોઅર બંધ કરવો જોઈએ. જે ફેનનો બ્લોઅર એ કેવો બંધ કરવો જોઈએ. પંખો બંધ કરી દેવાનો, બ્લોઅર એટલે આ જે આપણે ઘોડો છે એ પણ કેવો સમયાંતરે બંધ કરી દેવાનો, જરૂર ના હોય તો બંધ કરી દેવાનો. મિત્રો મેટાલિક અથવા ગ્લાસ રેનફોર્ડ પ્લાસ્ટિકના બનેલા ઇમ્પેલરના બદલે એનર્જી એફિશિયન્ટ સ્પોલા એટલે એફઆરપી ઇમ્પેલરનો ઉપયોગ કરવો જોઈએ. જે એફઆરપી ઇમ્પેલર છે સારા પ્રકારના હોય છે અને આઉટપુટ પણ કેવું સારું હોય છે. એની એફિશિયન્સી પણ લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલી હોય છે, પેલા કરતાં તો લગભગ ઘણી સારી કહેવાય. એટલે આ પ્રકારના જ બ્લોઅરનો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે એફિશિયન્સી કેવી છે મિત્રો? સારી છે. મિત્રો, સમયાંતરે વાઇબ્રેશન ચેક કરો, જેથી બેરિંગની ખામી, મિસ એલાઇનમેન્ટ, ફાઉન્ડેશનની નબળાઈ વગેરે આપણને ધ્યાન દોરાય. મિત્રો, સમયાંતરે તો વાઇબ્રેશન એટલે કોઈ પંખો વાઇબ્રેશન એટલે હલે છે. આપણા ઘેર ઘણાના પંખ ઘેર તમે નોર્મલી જોયું હશે, ઘણી જગ્યાએ જોયું તો પંખો કેવો ડોલમ ડોલ થાય, એટલે સ્પીડ બરાબર આવે ના અને પવન પણ બરાબર આવે ના. એટલે સમયાંતરે જોવાનું કે હલતો તો નથી પંખો, અને મિસ એલાઇનમેન્ટ થાય, પંખો જે એક ડગ મારી ગયો હોય અને ડગ મારી જાય. કેમ ડગ મારી જાય મિત્રો? કે બેરિંગ બેરિંગ ઘસાઈ ગયું હોય, બેરિંગ ઉપર નીચે થઈ ગયો હોય તો આખો પંખો કેવો ડગ મારે, એટલે પંખો આખો કેવો હલે છે. આ બધું થતું નથી, બધું જોઈ લેવાનું મિત્રો. અને ફાઉન્ડેશન નબળાઈ વગેરે ધ્યાન રાખવાનું મિત્રો. આ થયું આપણે સોળ બ્લાઉન ફેન અને બ્લોઅરમાં ઉર્જાનો સંચય. તો આપણે સોળ સ્ટેપ જોયા છે, ફરી એકવાર રિપીટ કરી દઈશું મિત્રો, સોળે સોળ. મિત્રો, પહેલું છે નોઇઝ એટલે અવાજ, speed, air stream characteristics, temperature range, operating condition વગેરે ધ્યાનમાં રાખી અને ચોક્કસ પ્રકારનો સારો એવો ફેન અને બ્લોવર કહીએ તો બ્લોવર બંને સારા પ્રકારના એફિશિયન્સીવાળા અને રેન્જવાળા ખરીદ કરવાના મિત્રો. બીજું છે સિસ્ટમ રેઝિસ્ટન્સ કેવો હોવો જોઈએ મિત્રો? આનો ઓછો હોવો જોઈએ. પછી મિત્રો, ફેનને બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ એટલે બીઈપી પર ઓપરેટ કરવો જોઈએ. જ્યાં સારી એફિશિયન્સી આવે એ જગ્યા પર જ ફેનને ઓપરેટ કરે, બે નંબર પર, ત્રણ નંબર પર સ્પીડ પર ઓપરેટ કરવો જોઈએ મિત્રો. ફેનમાં ફ્લોના વધારા સાથે એફિશિયન્સી વધે છે અને અમુક ફ્લો પર મહત્તમ થાય છે. ત્યારબાદ મિત્રો મિત્રો થાય કે એટલે એફિશિયન્સી મિત્રો કેવું કેવું થાય છે મિત્રો? ઘટી જાય છે. મિત્રો, જે ફ્લો પર એફિશિયન્સી મહત્તમ થાય છે આને બેસ્ટ એફિશિયન્સી પોઈન્ટ કહે છે. ફેન બ્લોઅરનું નિયમિત મેન્ટેનન્સ થવું જોઈએ. જે ફેન અને બ્લોઅર બંનેનું નિયમિત રીતે મેન્ટેનન્સ થવું જોઈએ મિત્રો. એર ઇનલેટ સ્મૂથ અને ગોળાકાર એર કોનવાળો હોવો જોઈએ. કેવો છે મિત્રો? ગોળાકાર એર કોનવાળો હોવો જોઈએ મિત્રો. ઇનલેટ આઉટલેટમાં ઓબ્સ્ટ્રક્શન ન હોવું. જે ઇનલેટ અને આઉટલેટ છે એમાં કશું હોવું જોઈએ ના. જે સ્લોટ છે, હવે સ્લોટ એટલે વાયરની જે સ્લોટ વાગે એમાં કશું હોવું જોઈએ. આપણે મિત્રો જે ઇનલેટ અને આઉટલેટ કીધું એમાં કશું હોવું જોઈએ ના મિત્રો. જે સ્લોટ એટલે વાયર નાખે એમાં કશું હોવું જોઈએ ના, જેમથી પાવર ડ્રોપ થાય ના મિત્રો.
મિત્રો, ફેનની સ્પીડ પણ ઓછામાં ઓછી રાખવાની. પછી બેલ્ટ ડ્રાઈવ હોય ત્યાં બેલ્ટની સ્લીપ કેવી ઓછી રાખો અને બેલ્ટનું ટ્રેક્શન ચેક કરી પ્રમાણસર રાખવાનું. બેલ્ટનું ટ્રેક્શન જે પ્રમાણે ઊંચું નીચું થવું જોઈએ ના, જે લેવલ હોય એ લેવલે જ રાખવાનું મિત્રો. વેરિયેબલ ફેન લોડ માટે વેરિયેબલ સ્પીડ ડ્રાઈવનો ઉપયોગ કરવાનો. વેરિયેબલ જે લોડ છે, ફેન લોડ, એનો વેરિયેબલ સ્પીડ ડ્રાઈવનો ઉપયોગ કરવાનો મિત્રો. પછી મિત્રો, પંપ ડ્રાઈવ માટે એનર્જી એફિશિયન્સ મોટરનો ઉપયોગ કરવાનો. જે પંપ ડ્રાઈવ છે, જે ફેન છે પંપ ડ્રાઈવવાળો, એના માટે એનર્જી એફિશિયન્સ મોટરનો ઉપયોગ કરવાનો. એવી મોટર રાખીએ તો કેવું સારું એફિશિયન્સી મળે. આપણે જોયું છે મોટરનો ભાગ ભણે ત્યારે સારામાં સારી મોટર કેવી મિત્રો? એનર્જી એફિશિયન્સ મોટર છે, એ સારામાં સારી મોટર છે. એમાં એફિશિયન્સી કેવી મિત્રો? સારી છે. એવી મોટરનો ઉપયોગ કરવાનો મિત્રો. પછી મિત્રો, ડકમાં લીક હોય તો દૂર કરો. પેલું ગોળાકાર હોય છે એને ડક કહેવાય, એમાં લીક હોય તો દૂર કરી દેવાનું મિત્રો. ડકમાં વળાંક હોવો જોઈએ ના. ડક એટલે જે આ ગોળ ગોળ ફરે એને મેન વસ્તુ હોય, એમાં ડકમાં શું હોય મિત્રો? જે આપણે વાયરિંગ હોય છે એ પણ વળાંકાર હોવો જોઈએ મિત્રો. જ્યાં જરૂર ન હોય ત્યાં ફેનને અંગે બ્લોઅર બંધ કરો. જો ફેન જરૂર ના હોય અને સમયાંતરે ભાઈ આપણે ખબર કે લાઇટની જરૂર નથી, દિવસે બંધ કરી દેવાનું. પંખાને બી આપણે ઠંડુ થઈ ગયું છે તો બંધ કરી દેવાનું મિત્રો. શિયાળામાં પંખો ના ચાલુ કરવો જોઈએ, દિવસે બ્લોઅર ના ચાલુ કરવો જોઈએ, જેથી એફિશિયન્સી સારી રહે અને આપણે ઉર્જાનો સંચય કરી શકીએ છીએ. મેન મુદ્દો છે મિત્રો ઉર્જાનો સંચય, કે ઉર્જાનો સંચય કઈ રીતે કરીએ કે આ રીતે ઉર્જાનો સંચય કરી શકીએ છીએ મિત્રો. પછી મેટાલિક અથવા ગ્લાસ રેનફોર્સ પ્લાસ્ટિકના બનેલા ઇમ્પેલરના બદલે એનર્જી એફિશિયન્ટ પોલા એટલે એફઆરપી ઇમ્પેલરનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. સમયાંતરે વાઇબ્રેશન ચેક કરો, જેથી બેરિંગની ખામી, મિસએલાઇનમેન્ટ, ફાઉન્ડેશન નબળાઈ વગેરે વિશે અગાઉથી ખ્યાલ મેળવી શકાય મિત્રો. આ થયું મિત્રો આપણા ફેન અને બ્લોવરની એફિશિયન્સી, ઊર્જા સંચય કઈ રીતે કરી શકીએ છીએ, ઊર્જા સંચય કરી શકીએ કરી શકીએ છીએ મિત્રો. મેન આપણા આ વસ્તુ ભણવા ભણવા પણ નહીં, આપણા ઘરે પણ યુઝ કરીએ તો આપણે ઘરે પણ આ આ સ્ટેપ યુઝ કરીએ તો આપણા ઘરે પણ બ્લોઅર એટલે કે લાઇટ અને પંખો એટલે એર કન્ડિશન, જે આપણે પંખો ચાલુ કરીએ, એ બંનેનો ઉર્જાનો સંચય કરી શકીએ છીએ. આપણે ભણવા પૂરતું નહીં સાહેબ મિત્રો, આપણા જીવનમાં પણ આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે આ વસ્તુનો સારી રીતે યુઝ કરી અને આપણે સારી રીતે આપણા ઘરે પણ અપનાવવાનું છે. આપણી ઘરને પણ આ જ વસ્તુ અપનાવવાનું કે ઊર્જા કઈ રીતે બચાવી શકીએ છીએ અને આ રીતે ઊર્જા બચાવી શકીએ છીએ મિત્રો આપણે. Thank you મિત્રો.